જમવાનું તો આજે તમને બતાવી દેવાનું છે ગુજરાતી થાળી. તો આજે આપણે આવી ગયા છે વલેટવા ચોકડી. તો અહીંયા શ્રી સંતરામ ડાઇનિંગ હોલમાં આપણે આજે આવી ગયા છે. શું નામ તમારું?
હિરેન. અમારું એડ્રેસ છે વલેટવા ચોકડી, એકલવ્ય કોમ્પ્લેક્સ, Santram Daining Hall. અમારો ટાઈમિંગ છે સવારે 9થી 3 અને રાતનો છે 7થી 10:30. એમાં અમારે 120 વાળી થાળી છે, 150 વાળી થાળી છે અને 200 વાળી. 200 વાળી થાળીમાં 2 ફરસાણ, 2 સ્વીટ, 3 સબ્જી, રોટી, સલાડ એ રીતનું. 150 વાળીમાં છે 3 સબ્જી, રોટી, સલાડ, છાશ અને ફરસાણ. અને 120 વાળીમાં 3 સબ્જી, રોટી, સલાડ, છાશ. પાર્સલની સુવિધા છે ને? કોઈ જ નહીં, 120 રૂપિયામાં પાર્સલ.
હું અત્યારે તો 5 મહિનાથી આ અહીંયા રોજ જમવા આવું છું અને હું બધાને સજેસ્ટ કરીશ કે જે કોલેજમાં રહેતા હોય, અહીંના કોલેજમાં ખાતા હોય ને, એ લોકો માટે બેસ્ટ જમવાનું અહીંયા મળે છે. તો હું તો બધાને રિકમેન્ડ કરીશ કે અહીંયા આવીને ફૂલ પૈસા વસૂલ છે, એમાં કાંઈ શંકા નથી. એટલે જ રેગ્યુલર કસ્ટમર છું, 5 મહિનાથી આવું છું. પ્રોપર હું ગોંડલ.
અચ્છા, તો ગોંડલ જેવું જમવાનું અહીંયા મળી જાય?
હા, પ્રોપર મળે છે.
મિત્રો, એકદમ શુદ્ધ અને સ્વાસ્થિક છે અને જે ચરોતરનો ઓરિજિનલ જે ટેસ્ટ કહેવાય એ ટેસ્ટ અહીંની થાળીમાં છે. તો મિત્રો, હું તમને સજેસ્ટ કરીશ, તમે પણ જો Nadiadથી પેટલાદ બાજુ જતા હોય તો વલેટવા ચોકડી ઉપર આવેલું છે શ્રી Santram Daining Hall. ત્યાં એક વખત જરૂરથી વિઝિટ કરો અને તમને અહીંનો ટેસ્ટ કેવો લાગે એ પણ અમને જણાવજો.